माँ आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली मैं मनाऊंगी। मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, माँ आएंगे। मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, माँ आएंगे। રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, જય લીરબાઈ માં અને જય વિંજાત ભગત. તો કેમ બધા ભાંડેણા બધા મજામાં છે ને? હમ તો આજ તમને થતું છે કે આ ક્યાંથી વળી આ નવું વળી ચાલુ કર્યું? હમ તો આ જુઓ તો ખરી તમે. લે
ગુડ મોર્નિંગ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ અને જય લીરબાઈ બાઈ માં.
લીરબાઈ માં. હા, તો તો આજે વાહ, લ્યો અમારે માતાજી પણ આવી ગયા.
એવું છે ભાંડડાની કે
હમ તો એ આવી રહ્યા છે અત્યારે હમણાં જ.
એક માતાજી ઘરમાં અને બીજા માતાજી આજ આવે આવી રહ્યા છે રસ્તામાં હે.
હા, તો એની ખુશી છે આજે અમારે બધા. અમે હા હે ને આજ ત્યાં હા રાતના ગઈકાલે છે ને આવ્યો મેસેજ.
સાતની આજુબાજુ ફોન આવ્યો હતો સાંજે.
હા, ફોન આવ્યો ગઈકાલે, નિલેશભાઈનો ફોન આવ્યો.
હા,
હા, તો એટલે નિલેશભાઈનો ફોન આવ્યો કે અમે એ કે કાલે આવીએ. મેં કીધું તો મોસ્ટ welcome, આવો આવો આવો.
તમે અમારે જોઈએ.
એટલે પછી તો હું મેં કીધું તમે યાર મારી ખુશીનો કંઈ પાર ન રહ્યો, રાઈટ ને? રાતની નીંદર ન કરી આજ ત્યાં, એ નીંદર ન આવે કે જલ્દી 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 આવે એમ. હમ કારણ કે આમ જુઓ તો કેટલા ટાઈમથી મેં રાહ જોઈએ, રાહ જોઈએ એટલે કે ખબર છે એ તો આવવાના જ છે, આવવાના હતા એ પણ પાકું હતું, એવું નહોતું કે કંઈ નહોતા આવવાના. હમ પણ
પણ હવે ત્યાં કમ્યુનિટી વધારે રહી ને પછી બીજી હતા ને આવ્યા ત્યારના પછી, એટલે આપણાથી પછી જલ્દી ફોન કરીને ફોર્સ ન કર્યા રાખાય કે ઓ તમે જલ્દી આવો છો.
હા, ના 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 ના,
એની અનુકૂળતા અને એને ટાઈમ મળ્યો એટલે તરત જ ફોન કર્યો.
મેં કીધું તમારે અનુકૂળતા કે તમારે આવવાનું છે, પણ આવવાનું છે તો કે ના ના એ તો પાકું છે, એ કે આવવાનું તો ક્યાં એ કે સવાલ જ છે. એટલે એ તો કીધું તું જ પહેલેથી જ.
બાપ ચાહે છે.
હમ બાપ તા જ એ કે આ પહેર્યું એ કે બાપે તા.
બે
હા, પણ મા દીકરી તૈયાર થઈ ગયું
બે માં દીકરી.
હા હા તો હું તો હે ને થોડુંક રસોઈમાં ના તેન ભંડાણાની કે બીજી હે કે કે હા કઈ ફરસાણની સ્વીટની સોપું ન હોય તે આપણે તરત ઓર્ડર કરી દઈએ ને લઈ આવીએ.
જોરદાર. હમ હા, અરે સવારમાં લગભગ પાંચ વાગ્યામાં ઉઠી આજ તા, પાંચ વાગ્યાથી લગભગ સુલે ચડી હતી, લગભગ ત્રણેક કલાક ત્યાં સુલા ઉપર હતી આજે.
હા એટલે હા એટલે ધીમે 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 હાલતું હતું ને હજી થોડુંક કંઈક કામ હે તો હું મારું કામ પતાવેલા ને આ બાપ દીકરી કંઈક કાલાવાલા કરે તમે સાંભળો કે.
હમ ધીરે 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 ધીરે. હા હા, એને તો હજી કંઈક ને કંઈક હજી કંઈક કરવું તો વાંધો નહીં, આપણે કંઈ આપણે કંઈ વાંધો જ નથી, બરાબર ને? હે, હવે વિશ્વ શાંતિ તિરંગા યાત્રા. હમ તો આ જે નિલેશભાઈ છે પોરબંદરથી નીકળ્યા, બરાબર? પોરબંદરથી all the way to U K. Hmm ગાડી લઈને આવ્યા અને પ્રવાસ જે ખેડ્યો, એને એની એની કોઈ એની કોઈ આપણે તો મારે પાસે કોઈ શબ્દો નથી કે એને કઈ રીતે આપણે બિરદાવીએ, કારણ કે આ કંઈ નાની વસ્તુ નથી. હમ જેને માનતા હોય કે નાની વસ્તુ છે એના માટે હશે કદાચ, પણ આ નાની વસ્તુ નથી. એનું કારણ તમને કહું કે આમાં છે ને જુઓ, માતાજીની કૃપા વગર આ વસ્તુ થઈ શકે એમ જ નથી, પોસિબલ જ નથી, બરાબર? હમ પણ એટલી શ્રદ્ધા અને એટલો વિશ્વાસ માતાજી ઉપર એને છે અને અઢળક એની એને એને એની સાથે એટલો બધો પ્રેમ છે માતાજી સાથે કે એને એને એક જ હતું કે બસ મા મા કહે છે અને મારે જવું છે, રાઈટ? અને હું ડ્રાઈવર તરીકે જાઉં છું, રાઈટ? આ જ એના શબ્દો છે કે હું તો ખાલી ડ્રાઈવર છે કે મા મા જે રીતે કહે છે એમ રીતે હું જાઉં છું. તો it's something, કારણ કે એ છે ને હવે ઇન્ટેલેક્ટ જે પીપલ જે ખરેખર ઇન્ટેલેક્ટ એટલે કે બુદ્ધિશાળી માણસો માટે છે ને આ ગળે ઘૂંટડો ન ઉતરે, કારણ કે એ બુદ્ધિથી વિચારે, રાઈટ? પણ આ હૃદયની વાત છે, રાઈટ? પ્રેમની વાત છે. એટલે એ છે ને પ્રેમની વાત જે સમજતું હોય ને એ જ કોઈક વિરલા જાણે. હા, આપણે કહીએ ને કે એ અમુક જ વિરલા જાણે કે જે પ્રેમની વાતો સાંભળતા સમજતા હોય, બાકી બધાય સમજી ન શકે આ વસ્તુ એમ. એટલે મારે ખાસ કહેવું છે એ વસ્તુ. એટલે ઘણા માણસોને એવું થાય છે કે એમાં શું મોટી વાત છે, ત્યાંથી નીકળ્યા ને એને આવવું હતું ને આ ને તે ને ઘણી વસ્તુ થાય છે અને ઘણું થયું છે એવું છે. પણ માણસોનો જે પ્રેમ છે એ તો એ અને જે માતાજી પ્રત્યે પ્રેમ છે, લીરબાઈમાં પ્રત્યે, એની કોઈ સીમા નથી, રાઈટ? અને એમાં કોઈ ના ન પાડી શકે કે અને માતાજી હજરા હજુર છે એ પણ પાકું છે, રાઈટ? આ અંધશ્રદ્ધા નથી, પાછું કહી દઉં, this is not અંધશ્રદ્ધા, ઓકે? અંધશ્રદ્ધામાં હું ક્યારેય જીવતો જ નથી અને જીવ્યો જ નથી મારી લાઈફમાં, રાઈટ? અને હું માનતામાં એ કોઈ વસ્તુમાં માનતો નથી, આ મારું પોતાનું કહું છું. પણ મને એક વસ્તુ છે કે તમારો વિશ્વાસ હોય, વિશ્વાસે જ આપણે ગમે કે તમે ગુરુ શું આપે, આપણે ગુરુજી પાસે જઈએ, રાઈટ? તો ગુરુ પાસે આપણે શ્રદ્ધા હોય અને એક વિશ્વાસ આપે કે ના ના ભગવાનને તમે મેળવવા છે તો ભગવાન મળી જાય, શું કામ ન મળે, રાઈટ? અને એ શ્રદ્ધા અને વિશ્વાસ ઉપર માણસોનો બેડો પાર થઈ જાય, હમ અને ભગવાન સુધી પ્રાપ્તિ કરી લે, ભગવાનની પ્રાપ્તિ કરી લે છે, રાઈટ? અને આત્મ સાક્ષાત્કાર સુધી પહોંચી જાય છે. એટલે આ આ વસ્તુ ખરેખર, અને આ બધા પગથિયા છે, આ બધા એક એક સીડીયું છે બધી, રાઈટ? અને આ સીડી ચડતા ઘણા એની વાર લાગતી હોય, ઘણા એને સીધા સીધા ચડી જતા હોય, કારણ કે પહેલાંના હોય એના, રાઈટ? અત્યારે આપણને ખબર નથી, પણ કેટલા ભવના સંચિત કર્મો જે બાકી હોય, રાઈટ, ને પહેલાંનું કંઈક ઘણું બધું એવું કર્યું હોય ત્યારે આ ફળ પ્રાપ્ત થાય છે. અને ત્યારે જ કોઈ નિર્માણ નિમિત્ત બને એના માટે, રાઈટ, માણસ વ્યક્તિ માટે. આ પણ હકીકત છે. એટલે નિલેશભાઈને આવે છે ને આજે તો અમે ખુશીનો કોઈ પાર નથી. અને કહું ને કે આજ તો પાંચ વાગ્યાથી પાંચ વાગ્યાથી ચાલુ કર્યું હતું મનીષાએ તે રાંધવાનું ને બધું, એ કે હું જલ્દી જલ્દી રાંધી લઉં તો પછી આપણે બેસી શકીએ સરખી રીતે, નહીં કે વાતો કરી શકીએ. તો એવું છે ને આ બધું જો તૈયારી કરી હતી, મસ્ત બધું થઈ ગયું, તૈયાર જ છે અત્યારે, બધું બનાવી લીધું છે બધું અહીંયા. અને હવે બસ રાહ જોઈએ છે, એટલે આવે એટલી વાર છે. હમ તો આવે એટલે ભંડારાને કે તમે આપણે બધા સાથે સાથે જ બધા દર્શન કરશું માતાજીના, બરાબર? હમ તો એવું છે ને બસ. અને અત્યારે મીરા પણ તૈયાર જોરદાર થઈ ગઈ છે. હમ હા, તો એવું બધું છે. અને અહીંયા જો બધું તૈયાર જ છે બધું. જુઓ આ શું આમાં કંઈ બાકી હોય? હમ એટલે ને મનીષાને જ્યાં સુધી બધું કરી ન લે ને ત્યાં સુધી હક ન થાય, મેઇન વસ્તુ હોય.
પણ એ જો હું મારે એકલેથી કરવાનું,
હા, એ તો એકલાથી જ ને આપણે તો પડી એકલા રહ્યા તો એકલાથી જ ને.
એટલે પછી આ પછી કોઈ હોય નહીં, પછી પાછું હું લેડીઝ એકલી, એટલે પછી હું પહેલેથી તૈયારી કરી રાખા તો સારું ને એમ.
હા હા, અમારે અહીંયા પાછું એ બીજું કોઈ છે નહીં એવી રીતે એમ. હમ કે ને બાકી તો ભગવાન છે આપણા ભેગો, ભગવાન હોય ને પછી શું બીજું જોઈએ, રાઈટ?
હમ
એ તો નિલેશભાઈ ત્યાંથી આવતા હતા એને ભેગું બીજા મા મા આવતા, લીરબાઈમાં હતા સાથે, રાઈટ?
હમ
એટલે એને એક વિશ્વાસ ઉપર એ આ આટલી મોટી વિશ્વ શાંતિ તિરંગા યાત્રા ત્યાંથી નીકળ્યા, રાઈટ?
લઈને નીકળ્યા.
ને એમાં પહોંચાડી દીધા માં. હમ તો પછી એટલે એવું કંઈ વસ્તુ નથી, પણ આ વસ્તુ છે બધી.
પહોંચાડી જ દીધા. હમ ના, બાકી તો ભાવ જોઈએ,
અને બાકી તો હા, મેઇન વસ્તુ એ જ કીધું કે જો ભાવ હોય ને તો બધું છે, રાઈટ?
એ જ વાત છે.
ભાવ હોય તો ભગવાન છે, બાકી ભાવ વગરનું કંઈ છે નહીં ગમે. એટલે તો કહું કે આ જે બુદ્ધિશાળી માણસો જે ઇન્ટેલેક્ટ વધારે પડતા હોય ને એને આ ગળે ઘૂંટડો ન ઉતરે એમ, રાઈટ? એટલે આના માટે તો અંદર પ્રેમથી, આમ પ્રેમના અંદર આ ફુવારા ફૂટવા જોઈએ, રાઈટ? હૃદયથી, હા, તો આ વસ્તુ સમજાય એવું છે. તો હવે પછી મળીએ પાછા હમણાં, આ માતાજી આવે એટલે બધા સાથે આપણે દર્શન કરીએ.
એ લીરબાઈ માના
જુઓ માતાજી આવી રહ્યા છે જોરદાર.
નામથી જો માયા બંધાય, એ પછી એનો વાળનો વાંકો થાય.
હમ વાહ
એ મારી લીરર માના નામથી જો માયા બંધાય, એ પછી એનો વાળનો વાંકો થાય.
વાહ રે વાહ, હો આવી ગયા જુઓ.
There we go. Lirbai માત કી જય. વાહ રે વાહ, જુઓ આવી ગયા. જય લીરબાઈ માં. અરે પણ અરે પણ અરે મારા બાપ, ઓ હો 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 હો.
માવડી પૂગે છે ને?
અરે પણ ભૂલી ગયા હો. માં માની વાત જોતા હતા પણ કીધું કે ના. હે ઓ હમ વાહ રે વાહ, તો એવું છે. તો જુઓ માતાજી,
હમ
માતાજીને હા ભાઈ. હમ ના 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 ના, એવું તને કઈ પણ પ્રેમ છે ને ભાઈ, પ્રેમ છે, મેઇન પ્રેમ છે, એ વસ્તુ છે, રાઈટ? પ્રેમ ખેંચી લાવે બધી જગ્યાએ દુનિયામાં.
બસ, હાલો આપણે માતાજીને પેલા ચાંદલો કરીએ.
ભાવ એટલે એ પણ એ તો કીધું મેં તમારે આવ્યા પહેલા જ મેં કહી દીધું આમાં કે ભાવ વગર તો બધું નકામ હોય, ભાવ વગર ભગવાન ના મળે ક્યાંય દુનિયામાં, રાઈટ? ગમે ત્યાં ગોતવા જાય. એ તો કહી દીધું કે ભાઈ હે ને બુદ્ધિશાળી માણસોને જ વિચાર કરતા હોય કે એમાં શું મોટી વાત છે, પણ મોટી વાત છે ને એની ન ખબર પડે કે આ પ્રેમની વસ્તુ છે ભાઈ, ભાવની વસ્તુ છે, શ્રદ્ધાની વસ્તુ છે. એટલે આ જુઓ તો ખરી જી જે ટ્વેન્ટી ફાઈવ, આ સાંભળ્યું તો કોઈ દી કે અહીંયા આવી છે જીજે ટ્વેન્ટી ફાઈવ આપણે? હે હા માટ્યું, રામ રામ. તમને કઈ વાહ હો. હા, તમને તો તમને તો પહેલાં thank you કેવું પડે, તમે લઈને આવ્યા. હે તમારા વગર તો બધું નકામું હોય. હમ તો જુઓ જોરદાર છે અને મસ્ત છે. અને એમાં નિલેશભાઈની હા હા
સીતારામ પેલા માતાજીની કરીએ, પછી કરીએ તમને.
વાહ અરે વાહ. હમ હા, તમારે મીરાબેન પણ જોરદાર હવે તાર.
આવડે ને તો લે લે લે, લેવાય લેવાય, એ માસી હાથ દે.
હા લે
લે લે લે લે લે.
હા હા, એમાં એટલે પણ એ તો માતાજી
પૈસા લેવાના હોય.
એમાં કઈ ન હોય. બોલો યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ.
ના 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 ના, એ નો રાખવાનું હોય, નો રાખવાનું
હા હા હા
ઓહ યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ.
હોય. હમ.
હમ
ઉજવાળું એનું કાળા અંધારે કણા નેરાણા પૂતી આઈ રમતા ભણા. હે હયું રે હે માળો માં તું દયાનો મીઠો દરિયો જો. સતદેવીદાસ. ઓ અમી વર્ષે આખડીયુંમાં વરહયાડી લીજો. કે દાન કે જગ આખું તોલું તારી તોલે કોઈ નો આવે જો. કે દાન કે જગ આખું તોલું તારી તોલે કોઈ નો આવે જો. મારા નેરાણા પૂતી આઈ અમને તમારી યાદ બહુ આવે, યાદ બહુ આવે, યાદ બહુ આવે, યાદ બહુ.